જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લોકપ્રિય મેડિકલ ઓફિસર હર્ષાકુમારી પ્રજાપતિની કામગીરીથી લોકો ખુશ. ડીસા તાલુકાના જુનાડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર હર્ષાકુમારી પ્રજાપતિ છેલ્લા એક અઠવાડિયાની ફરજ બજાવી રહ્યા છે. તેમની કામગીરીમાં ગામના લોકોની રજૂઆતની તાત્કાલિક નિરાકરણ લાવી દેવામાં આવે છે. ડીસા તાલુકાના સૌથી મોટા જૂના ડીસા ગામમાં લોકપ્રિય બન્યા છે. આવતાની સાથે જ જૂના ડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના બોર્ડની રજૂઆત ગામના જાગૃત નાગરિકે કરતા તેની સાથે તેનું તાત્કાલિક નિરાકરણ લાવી દેતા બંધ પડેલ ક્વાર્ટર્સની સાફ સફાઈ, હાલમાં થોડા સમય અગાઉ ચાંદીપુરા રોગચાળાની સામે ગામના આગેવાનો, જાગૃત નાગરિકોની તાલુકા કચેરીએ રજૂઆત કરતાની સાથે જ ગામમાં પાવડરનો છંટકાવ કરાવી તાત્કાલિક નિરાકરણ લાવ્યું હતું. જુનાડીસા મેડિકલ ઓફિસર હર્ષાકુમારી પ્રજાપતિ અને પોતાના સ્ટાફ સાથે ચર્ચા વિચારણા સાથે નાની મોટી સેવાઓનો લાભ લઈ જૂનાડીસા ગામને આપી રહ્યા છે. તેની સારી કામગીરીની નોંધ જાગૃત નાગરિકો દ્વારા લેવામાં આવી છે. ત્યારે હવે ગામ લોકો એ પણ ઈચ્છી રહ્યા છે કે જિલ્લા આરોગ્ય વિભાગ પણ તેની સારી કામગીરીની નોંધ લે એવી માંગ ઉઠવા પામી છે. શબીર પઠાણનો રિપોર્ટ, NEWS TODAY, જૂના ડીસા.
આઝાદીના પવિત્ર પર્વ માટે અહીં આપણો પોતાનો કિંમતી સમય લઈને ઉપસ્થિત રહ્યા તે માટે આપ સર્વેનું હું સ્વાગત કરું છું. આજે આ પવિત્ર પ્રસંગે આપણા શહીદોને આપણે યાદ કરીએ, એમને શત નમન. આપણા શહીદ શહીદો તથા તેમના પરિવારો પણ, તેમણે પણ તે જ બલિદાન આપ્યું છે આપણા માટે, તો એ બધાને શત નમન. તથા આજે આપ સર્વે અહીં ઉપસ્થિત રહ્યા તે માટે આપ સૌનો હું આભાર માનું છું.